હા, મને અંગે પાર લાગી છે અને મારે જાવું ક્યાં? બધા ગામના વાતું કરે કે ગામમાં ભેડિયો આવે છે, સાચો છે કે ખોટો છે? મને અંગે પાર લાગી, હું આના ભેજા. હા, હે કેવડો મોટો ભેડિયો! હું કાંઈ ક્યાં જઈને મારા બાપુને કહું.
એટલે પણ કા એટલો બધો આપે?
એ હું અંગે જો ને ભેડિયો
એટલે આ ભેળિયો બેળિયો ન હોય હવે.
હશે ને તો
હવે એ તો ઓલો વાડીએ તો દિવસનો જોયો ને એ જોઈ ગયો છે, એટલે તું બી જાય.
મેં મારી નજરે નજરે જોયા.
એ તારા બાપ ત્યાં અત્યારે ભેડિયા ન હોય તો વાડીએ તું ઓલો જોઈ ગયો તો ને દિવસનો, એટલે તું બી ગયો છો.
આ તમે મારું નામ માનતા હોય ને તો તમને હાલો બતાવું.
હાલ જોઈ ક્યાં?
એલા મેરા મારા ભાઈબંધને ક્યારનો ફોન કર્યો કે હાલને રખડવા, હાલને રખડવા, પણ આવતો જ નથી. શું કરવું? હે લા, બે બા દીકરો ક્યાં ઉપડ્યા અને આટલા બધા હાફો ખા?
એ આ છોકરો સંડાસ જવા ગયો તો એ કે અહીંયા ભેડિયો છે. મેં ન હોય તો કે હાલો તમને દેખાડું.
બે બા દીકરો બે ગયા. અરે અરે,
હાલ હાલ જો આપણે જઈ જોવા.
હાલટુ હાલટુ મારે રો હાલટુ કેવો હે?
એટલે એ આ કઈક ભૂંદડું ભૂંદડું ભારી ગયો હશે.
હું તને જ કહું,
હા,
કેવડો મોટો ભેડિયો છો તો ખરા.
કેવડો મોટો છે.
તમે બાડી ના હો, ખૂટ્યો છે એ તો જો.
હા, એટલે તું હમણાં કહેતો ને કે મને બીક ન લાગે ને આમ નથી,
અરે મને બીક દરિયાઈ ન લાગે.
તો અત્યારે કેમ બીવ્યો?
તમે વાતુમાં મઠોમાં હાલો, ભેડિયો વહી જાય છે.
એ હાલો,
રામ લો,
ના
તમે કઈ કહેતા હતા ને બીક ના લાગે, જાવી ના જાવ.
જાય ને, તું હમણાં કહેતો ને કે જા.
હું નથી જવાનો.
કા બે બીવક ના હો ને.
હા ભાઈ, મને બહુ બીક લાગે હો.
એ આની વાત સાચી હો.
હા, હવે હું કરશું? એટલે ખાઈ તો કર.
એ જો આયો, ભાગો ભાગો, એટલે ભાગો, આયો જો ભાગો, કોઈને આવે છે, બધાને ખાઈ જશે.
એલા બીજો શું?
જો એ તો જો જાય. અને તું છે ને હવે તારા ઘીરે વયો જા અને અમે અમારા ઘીરે વહી જઈએ.
ના એલા, તું મને મૂકવા એટલે મને બહુ બીક લાગે.
ના, અમે નહીં આવી.
અને તમે બે બીક ના હો ને, તમે મને કહેતા હતા ને માં અમને બે ને કઈ બીક ના લાગતી.
હા પીછે પણ.
હાલ હવે.
有人。